પાદરા એપીએમસીના ચૂંટણી પરિણામો આવી રહ્યા છે ત્યારે સતત આઠમા રાઉન્ડના પૂર્ણ થયા બાદના પરિણામો હું હાલ આપને જણાવી રહ્યો છું. પ્રદ્યુમનસિંહ અ, પ્રભાતસિંહ ચૌહાણના ઓગણસાઠ મત છે, તેની સામે અલ્પેશભાઈ પટેલ અ, કે જો સરસણી ના આગેવાન છે એના એકસો એકાવન મત છે. પ્રદ્યુમનસિંહ ઓગણસાઠ મત, ત્યારે અલ્પેશ પટેલ એકસો એકાવન મત. પટેલ કમલેશ ડાયાભાઈ એકસો એકસો પચાસ મત છે. પટેલ ચંદ્રકાંતભાઈ ઉર્ફે અ, ભીખાભાઈ સ્વામી એમના એકસો પિસ્તાળીસ મત છે. પટેલ ચંદ્રકાંત ચિમનભાઈ ઉર્ફે લાલાભાઈના બાવન મત છે અને અ, પટેલ જગદીશ કેશવભાઈના એકાવન મત છે. પટેલ નીતિનભાઈ શાંતિલાલ ઉર્ફે ભગુ એમના અ, મત છે એકસો ને એકાવન મત છે, એકસો તોતેર મત છે. અ, સાથે સાથે અ, પટેલ મનહરભાઈ મંગલભાઈ ઉર્ફે ભગતના ત્રેસઠ મત છે. પટેલ મયુરભાઈ ઉર્ફે દેવ- ઉર્ફે લાલાભાઈ સાધી અ, તેમના એકસો ને ચુમ્માલીસ મત છે. પટેલ મુકેશ કિશોરભાઈ ઉમિયા ડેરી કે જે મુવાલના આગેવાન છે એ એમના એકસો એકાવન મત છે. પટેલ રાકેશભાઈ ઉર્ફે ભીમો એમના માત્ર પચાસ મત છે. પટેલ રાજેશભાઈ અશ્વિનભાઈ કે જેઓના બાર નંબરનો ક્રમાંક છે તેમના એકસો અડતાલીસ મત છે. પટેલ લોમેશભાઈ શાંતિલાલના માત્ર સુડતાલીસ મત છે અને સાથે સાથે પટેલ સંત કમલ મગનભાઈ તેમના માત્ર છેતાલીસ મત છે. પટેલ હિનાબેન ભાસ્કરભાઈ પટેલ સાધીના ભાસ્કર પટેલના મત કહી શકીએ માત્ર અડસઠ મત ભાસ્કર પટેલના છે. પરમાર અભયસંગ છગનભાઈ એમના એકસો તેત્રીસ મત છે. રાજ રઘુવીરસિંહ પીપળીના માજી સરપંચ જે છે એ રઘુવીરસિંહના માત્ર પચાસ એકાવન મત છે. રાજ રાજેન્દ્ર પ્રવીણસિંહ ઉર્ફે પીકે તેઓના માત્ર પિસ્તાળીસ મત છે. સિંધા પ્રવીણસિંહ ભૂપતસિંહ પ્રવીણ કાકા કે જેઓ મુવાલ ના છે ને તેઓ પૂર્વ પ્રમુખ પણ છે એપીએમસીના, તેઓ પ્રવીણ સિંધાના દોઢસો મત છે અને વિક્રમસિંહ સિંધાના અ, કહી શકાય સિંધા વિક્રમસિંહ ચંદ્રસિંહના એકસો સત્યાવીસ મત છે. આ પરિણામ પરિણામોના આંકડા જોતા ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે પેનલ છે, ભાજપની જે પેનલ છે તે સો સો મતે પાછળ અંદાજે કહી શકાય અને ક્યાંક ને ક્યાંક પાદરા એપીએમસીમાં મામાવાડી થવાનું નક્કી.